તો જય ઠાકર બધા મિત્રોને. એક ખૂબ જ સારી જાફરાબાદી ખડેલી વેચવાની છે. વિડીયોની અંદર ખડેલીની બધી માહિતી આપી દઈ, તેથી વિડીયો આખો જોજો. વિડીયોની અંદર તમે જે જાફરાબાદી ખડેલી જોઈ રહ્યા છો તે ખડેલી વેચવાની છે. 4 વર્ષની થઈ છે, ઠાલી છે, હજી થઈ નથી. ઊંચાઈ લંબાઈ પૂરી છે. કિંમતની વાત કરીએ તો કિંમત 80,000. મોબાઈલ નંબર 96870 00206. મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપેલા છે. તો જો તમને ખડેલી સારી લાગે અને લેવાનો વિચાર હોય તો ભાઈને એક વખત જરૂર ફોન કરજો. જોવા મળશે ગામ જેતપુર, જિલ્લો રાજકોટ. ખડેલી બહુ સારી છે. જો તમારે લેવાનો વિચાર હોય તો ભાઈને ફોન કરી લેવો. નંબર સ્ક્રીન ઉપર આપેલા છે. આપણા પેજમાં દરરોજ લેવેચના વિડીયા આવતા હોય તો પેજને સબસ્ક્રાઈબ કરી લેવું અને આ વિડીયામાં એક ખૂબ જ સારી કોમેન્ટ કરી દેજો. અને તમારે કંઈ આવી રીતે જાહેરાત મૂકવી હોય તો સ્ક્રીન ઉપર જે બે નંબર આપેલા છે તે બંનેમાંથી એકમાં મેસેજ કરવો.